તો આજે અમે આવી ગયા છે હમીની શ્યામમાં અને મેં વાઈ છે હું હમીની શ્યામમાં જમીન. તે બાકી સણા થાય એવું ખેતર છે અને જાર વાઈ હતી પણ જાર તો જતી રહી, પણ હવે સણા થાય એવું ખેતર છે અને જાર તો શું થાય, પણ તમે જુઓ તો ખરા, એ હોમાનું ખેતર ભર્યું છે. આ બધો હોમો છે, આ મારું ખેતર છે અને આ જમીન મેં વાઈ છે અને હોમી થોડી થોડી દેખાય રહી. એ મારે રહેવા માટે ઓયડી છે અને અહીંયા લાઇટ બાઇટની સગવડ ફૂલ છે. અને તમે જુઓ હવે મારા તધણાની શ્યામની અંદર ચોય બાપુ આવી સાઈડ નથી. અરે ટ્રેક્ટર લઈ લઈ અને બીજે સાઈડ લેવા જાય છે. તે આજે આ ભાળી ગયા હોમો, એટલે આ ગોડા તુર બની ગયા છે. અને અહીંથી ભારો મને કે હવે તમે બાઇકમાંથી તધણા સુધી લઈ જાઓ. તેર કિલોમીટર આરે આરે ભેંસા માટે થઈ, અમને ભેંસાની એટલી લાગણી છે, ભેંસા માટે થઈ અને તેર કિલોમીટર બાઇકની અંદર આરે મને ભારો લેવડાવવાના છે હોમાનો. આ હોમો છે બધો. તો હવે એમને પૂછાય શું કરે છે, શું કરો છો
આ હોમાં વાઢા રહ્યો.
અને પગ નહીં ખૂંચતા?
આ કૂદતા, આ થોડા થોડા કૂદ્યા હતા તે પણ હવે ઈ તો સંપર્ક કાઢીને વાઢા હે ને રેત છે એટલે કૂદતા નહીં.
હા હા, પણ આટલેથી સાર ના લવા જાવ
અલ્યા હોમાં પડ્યા શીવો પણ શું
એટલે તમને રાહ ચડ્યો એમ ને,
અમને રાહે છે. આપણે હારું હારું ખાયા તો ભેંસને હારું હારું ના ખવડાવવું પડે.
એટલે તમે સારું સારું ખવડાવો એમ ને.
એટલે તાર
તે સારું સારું તો તમે ખો છો, અમે ક્યાં ખાયા છે? અમે
તો તમે ખો છો જેમ કે અમે ખાયા.
દૂધના પાલા તો તમારે જુએ છે.
આ આવી સાર પડી હે અને ભેંસને લીલો ખવડાવે ના ખવડાવાય.
જુઓ હવે આ સાર ઠેઠ અહીંથી તેર કિલોમીટરથી સાર લે છે અને હોમો જુઓ તમે, બીજું શું જુઓ. તો આ બધી આટલી બધી જમીન હું તો મેવાઈ છે ખાસી. બાપુ દશા પકડી જાય, સણા કરવાના છે અંદર, એટલે બહુ મજા આવશે. ને તમે પગ પૂછતા હોય તો આમ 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 બહાર નીકળજો, ખેતર ટોરતા નહીં. ના ના ચેવા મંડ્યા છે જુઓ.
મજા આવતી હતી ચાલ લેવાની તો.
બહાર શું કેમ નીકળી ગયા હોય વાટો?
હવે હું ઓલો મોટો મોટો હે ને આવડો આવડો ઈરે વાટીને તારો બનાવ.
હા, પણ તારા આવડો હવે તમે જુઓ, ખરેખર ખોટું નહીં કહેતો. આરે ટ્રેક્ટર લઈને સાર લેવા જાય ને એટલે જેણી જેણી સાર હોય ને અહીંયાથી પણ બબી તતર ગોઠડિયું બોધીને લાવે છે. અને આવડો આવડો હોમો એમને કેડે પોકે એવડો હોમો એમને નાનો પડે છે. જુઓ તમે, બસ હવે અહીંયા બેસી જો.
હવે હું બેસી જશે વાટી.
હા, અને વાઢી લ્યો, અંદર ના જાતો, કોરે કોરે લેજો પાછા.
હા હા
હા, તો જુઓ આ ભેંસા માટે થઈને કેટલી મહેનત કરે છે. અને બધા મારા મિત્રોને અને ભાઈઓને અને બહેનોને કહેવું છે કે ભેંસા ઉપર લાગણી રાખજો, કારણ કે આપણે જમીન તો બધાને નથી, આપણે બધા મજૂરિયા માણસ અને ભેંસાન ઉપર અત્યારે આપણો જીવન ગુજારો થઈ ગયો છે અને અઠવાડિયે પગારની વાટ જોઈને બેઠા હોય છે, એટલે ભેંસાને પૂછી ના રાખતો હોય ને કોઈ. શું કહેવું તમારે?
સાચી વાત જ છે ને, ભેંસને ભૂસ્યું રહેવા રખાય? આપણે ભૂસ્યું રહેવું પડે પણ ભેંસને ના રખાય.
એટલે શા માટે તમને કોઈક લાલચ તો હશે ને ભેંસાની?
અંગૂઠા વાળવાના, અંગૂઠા, અને અઠવાડિયે પૈસા લેવાના, ગણવાના.
અઠવાડિયે પગારની. હા, તો આવી બધા લાલચ રાખજો તો કોદાળો આપણે દસી નહીં થાય. જય માતાજી, જય જહુ માતા. અને આવી નવી સારના પોટકા ઉપડાવતા નહીં પાછા અમન.
તમને કઈ ઉપડાબા નહીં.
ઓવે, અમે નહીં ઉપાડા.
હોય, તમને કઈ ઉપડાબા નહીં.
સારું.